DNTV, a leading local news channel of Vadodara.
રાજ્યના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે મા અંબાના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. રાજ્યના ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતે મા અંબાના ચરણે શીશ ઝુકાવીને ભક્તિભાવપૂર્વક માતાજીના દર્શન કર્યા. માતાજીના યજ્ઞમાં આહુતિ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. પધારેલા મંત્રીનું શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા માતાજીનો ખેસથી સ્વાગત કરવામાં આવ્યું. મંત્રીએ માતાજીની ગાદી પર જઈને ભટજી મહારાજના આશીર્વાદ મેળવ્યા હતા. માતાજીને રાજ્યની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પણ પ્રાર્થના કરી હતી.